સમાચારોમાં આગળ વધીએ તો નેપાળમાં દુર્ઘટનામાં મોતને ભેટેલા યાત્રાળુઓ અને ઘાયલોને લઈને ચાર્ટર પ્લેન થોડીવારમાં Ahmedabad આવી પહોંચશે. નેપાળમાં થયેલી દુર્ઘટનાની જાણ થતાં જ રાજ્ય સરકાર દ્વારા પ્રવાસીઓને લાવવા માટે ખાસ ચાર્ટર પ્લેનની વ્યવસ્થા કરાઈ છે, જે બાદ પરિવારજનોને મૃતદેહો સોંપવામાં આવશે. તો બીજી તરફ સુરેન્દ્રનગરથી પરિવારજનો Ahmedabad આવી પહોંચ્યા છે. સરકાર દ્વારા તેમના માટે બસની પણ વ્યવસ્થા કરાઈ છે, જેથી Ahmedabad આવીને તેઓ પોતાના પરિવારજનોના મૃતદેહો અને ઘાયલોને સુરેન્દ્રનગર લઈ જઈ શકે. મહત્વનું છે કે રાજ્ય સરકારે મૃતકોના પરિવારજનો માટે 4 લાખની સહાય અને ઘાયલ પ્રવાસીઓને વિનામૂલ્યે સારવારની જાહેરાત કરી. ઓછી ઈજાવાળા યાત્રાળુઓને પણ વિમાન દ્વારા લાવવામાં આવશે. આ દુઃખદ પ્રસંગે આરોગ્ય પ્રધાન નીતિન પટેલ અને પંચાયત પ્રધાન જયંતિ કાવડિયા airport પર જશે. ત્યાર પછી મૃતદેહોને વતનમાં લઈ જવાશે અને ઈજાગ્રસ્તોને હાલત જોઈને તેમનું વધુ સારવાર માટે ખસેડવામાં આવશે. પોતાના સ્વજનોના મૃતદેહો લેવા માટે સુરેન્દ્રનગરના લોકો airport પહોંચ્યા છે. airport પર સઘન સુરક્ષા વચ્ચે મૃતદેહો અને ઘાયલોને લાવવામાં આવશે. એકસાથે 17 પર્યટકોના મોત થતા પરિવારજનોમાં આક્રંદ જોવા મળી રહ્યો છે.
20 પૈકી લગભગ 6 પેસેન્જર આપણા યાત્રાળુ એવા છે કે જેમને ગંભીર પ્રકારની ઈજાઓ થઈ છે, પણ અહીંયા આવી શકે એવી સ્થિતિમાં છે. એટલે સ્ટ્રેચરમાં આપણે એમને અહીંયાથી Ahmedabad અથવા અન્ય હોસ્પિટલમાં જે એમની ઈચ્છા હશે અથવા ડૉક્ટરોનો જે અભિપ્રાય હશે સારવાર માટેનો અને જરૂરિયાત પ્રમાણે, એ પ્રમાણે આપણે એમને હોસ્પિટલાઇઝ કરીશું. જે 17 શ્રદ્ધાળુઓના દુઃખદ અવસાન થયા છે, એ 17 યાત્રાળુઓને બોડી, એમના કોફિન એ આ પ્લેનમાં આવી રહ્યા છે.
એ બસ હતી, સતવારા સમાજની હતી અને એક મહિના પહેલા 22 તારીખે જઈ હતી, ગઈ 22એ.
ક્યાંથી રવાના થઈ હતી?
અહીંયા વઢવાણથી રવાના થયેલી બસ.
આ નેપાળમાં જે લોકો છે?
હા, અને મોટા ભાઈના વાઇફ છે અને એક ભાઈ છે, ભત્રીજો છે અને એક ભત્રીજાના વાઇફ છે. ચાર અમારા છે અને બીજા એ અમારા કુટુંબી છે, સાતે સાત જણા. અને આની અંદર અમે કાલે અહીંથી સુરેન્દ્રનગરથી દિલ્હી જવા નીકળેલા Ahmedabad થી ફ્લાઇટમાં, પણ અમને સરકાર તરફથી એવા સમાચાર મળ્યા કે તમારા સ્વજનોને અમે તાત્કાલિક અહીંયા લાવી દેવી છે, એટલે અમે અહીંયા રોકાઈ ગયા. અને ફ્લાઇટ આવે, સરકાર તરફથી બંદોબસ્ત કરવામાં આવ્યો કે અમને કલેક્ટરમાંથી કહેવામાં આવ્યો, કલેક્ટર સાહેબે કીધું કે અમે અહીંથી પ્લેન મોકલવી છે અને તમે અહીંયા ન જશો.
મારા ફુવા બચી ગયા છે.
છેલ્લે તમારો એમની સાથે સંપર્ક ક્યારે થયો?
2 દિવસ પહેલા ફોન કર્યો હતો ત્યારે એમ કહેતા હતા કે અમે નેપાળની બોર્ડર વટી, એટલે ભારતમાંથી નેપાળની બોર્ડરમાં જતા રહ્યા છીએ અને અમે નેપાળ પહોંચશું એમ.
પણ એ છતરાઈ ગયા છે, બસ ત્યાં ખાઈમાં ગરી ગઈ છે. એટલે અમારા પરિવારના જ બધા હતા. એમાં મારા મમ્મી પપ્પાને ઓછું વાગેલું છે. પરિવારના ઘણા સભ્યોને એક્સપાયર થઈ ગયા છે. હવે એ લોકો અત્યારે અહીંયાથી નીકળી જાય છે, અહીંયા પહોંચશે, Ahmedabad આવવા નીકળી ગયા છે.
કારણ તો ગમે તે હોય, એકચ્યુઅલી, પણ આખી આખી બસના બે ભાગ થઈ ગયા. એક ભાગ અડધો જે પહાડી ઉપર કે ઝાડવાના હિસાબે લટકી ગયો, એ લોકો પાછળ બેઠા હતા એ અડધો ભાગ બચી ગયો અને અડધો ભાગ લટકી ગયો એ બચી ગયા. આગળ બેઠા હતા મોટા ભાગના એ ભગવાનના ધામમાં ભગવાન લઈ ગયા એવું ચિત્ર પરથી દેખાય છે. અમારા ડ્રાઈવર પણ એક કોળી સમાજનો દીકરો હતો, એ પણ એક એમાં એક્સપાયર થઈ ગયા છે.
નેપાળની અંદર તમામ જે સારવાર આપી રહ્યા છે એવા લોકોની ચિંતા માટે રાજ્ય સરકારે તાત્કાલિક એને મોકલ્યા છે અહીંયા. અને એમાંય અત્યારે 24 લોકોને આ ડેડ બોડી સાથે અન્ય બીજા કે આ પ્લેનની અંદર અહીંયા 24 લોકોને લાવવામાં પણ આવશે. 4 લોકોને આઈસીયુમાં દાખલ કર્યા છે, એની લવાય એવી પરિસ્થિતિ નથી, એ પરિસ્થિતિ નથી. અને અત્યારે છેવટે હમણાં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને બાબત આવી કે જેથી ભાઈ ભલે આપણા અધિકારીઓ હોય પણ એ ચારેના પરિવારોને પણ રાજ્ય સરકારે એક એક ભાઈને અહીંયા આપણે એની પાછળ કેટલા દિવસ એને રોકાવવું પડશે, એને સારવાર આપણે અહીં કંઈ લાવી શકીએ એ વિષય છે. તો તાત્કાલિક પણ એના પરિવારના લોકોને અત્યારે જ કલેક્ટરને સૂચના આપી કે એના પરિવારને બોલાવીને રાજ્ય સરકાર નેપાળ એના પરિવારને પણ મોકલવાની તૈયારી સાથે હમણાં જ વિષય લીધો છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાથી નેપાળમાં યાત્રા પર ગયેલા શ્રીહરિ ટ્રાવેલ્સની બસને કાઠમંડુના નાગથુંડા પાસે અકસ્માત નડ્યો હતો. ત્યારે આ યાત્રિકોના એક બાઇકને બચાવવા જતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા ગોજારો અકસ્માત સર્જાયો. આ યાત્રિકોના મૃતદેહોને Ahmedabad airport પરથી તેમના વતન લઈ જવા માટે સુરેન્દ્રનગર જિલ્લા તંત્ર દ્વારા પણ 3 બસ અને શવવાહિની તેમજ એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ આ વાહનોને Ahmedabad airport મોકલી દેવાયા છે. આ ઉપરાંત એક યાત્રિક દીઠ મૃતકોના પરિવારના 2 સભ્યોને Ahmedabad મોકલાયા છે. મૃતદેહ અને ઇજાગ્રસ્ત યાત્રિક Ahmedabad આવી ગયા બાદ તેમને સુરેન્દ્રનગર લાવવામાં આવશે અને તેમના પરિવારોને સોંપીને મૃતદેહોની માનપૂર્વક અંતિમ વિધિ કરાશે, જેમાં રાજ્યના પ્રધાનો, જિલ્લાના સાંસદ અને અધિકારીઓ ઉપસ્થિત રહે તેવી સંભાવના છે.
સાહેબનો મને ફોન હતો કે ભાઈ, તમારા જે જે મૃતક પરિવાર છે એના એક વ્યક્તિના બે લોકો લઈ અને 5 આગેવાનો લઈ કલેક્ટર કચેરી પહોંચો. કલેક્ટર કચેરીથી અધિકારીઓ દ્વારા અને એમ્બ્યુલન્સની બધી વ્યવસ્થા છે, અહીંથી ત્યાં અમને લઈ જવાના છે. સરકારશ્રીએ બધી જ અમારા સમાજ માટે આમ તો ખૂબ ઉપકાર છે. બધી જ દિલ્હી સરકાર અને ભારત સરકારે વ્યવસ્થા કરી બધા જ પ્રવાસીઓ, બે બસના પ્રવાસીઓને લાવવાનું આયોજન છે.
પ્લેનમાં 17 ડેડ બોડીઝ અને એના સાથે 24 દર્દીઓ અહીંયા લાવવામાં આવી રહ્યા છે. 4 લોકો આઈસીયુમાં ત્યાં એડમિટ છે અને આ લોકોને અત્યારે ત્યાં જ રાખ્યા છે. એના સિવાય અહીંયા જેટલા પણ લોકો આવે છે એના ઘરના સંબંધીઓ.